તો આ અહીંયા ગાડી કે તારી માનો ગાડી ગાળો બોલી આ શૈલેષભાઈ પટેલે. મનોજભાઈ દાદાગીરી આપી, તું અહીંયા ગાડી આવે જ કેમ? નગરપાલિકા એ કોઈના બાપની જાગીર નથી કે કેમ આવે છે.
સબૂત છે મેં બોલ્યો?
તમે ના કીધું કે
સબૂત છે, સબૂત છે તારી ભાઈ, સબૂત છે. જો મારી વિરુદ્ધમાં ખોટી વાત ના કર. સબૂત છે તારી પાસે? મારી વિરુદ્ધમાં ખોટી વાત નહીં કરવાની.
દેખો,
તું ગમે તે દાદા હોય, ગમે તે હોય, દાદાગીરી તારી ઘેર કરજે.
આ ભાઈને ગાળો બોલી આ નગરપાલિકાનો કર્મચારી નથી.
હું તારે બોલ્યો કશું? હું તારે કશું બોલ્યો? એક શબ્દ અપશબ્દ બોલ્યો? અપશબ્દ બોલ્યો? હાક ના કે પેલા અપશબ્દ બોલ્યો?
નગરપાલિકાના એજન્ડા પરના
હાક ના કે પેલા.
તમે કેમ આ એવું ના કીધું તમે?
હા, મેં નહીં કીધું. લાઈવ સબૂત હોય તો. મેં કશું નહીં બોલ્યો. તમે દેવચંદભાઈની વાત કરી છે એટલે મારી જોડે ખોટી વાત નહીં કરવાની.
ભાઈ નગર અમે એવું કીધું બરાબર
જે હોય સાચું કહો,
સારું રૂમ
ભાઈ, અમે નગરપાલિકામાં ભાઈ એવું પૂછ્યું કે તમે
સાચું કહો અંદર. યા બસ જે હોય ખોટી વાત કરો, દાદાગીરી કરે છે. સાચું બોલો ને મીડિયા અમે.
કીધું કર્મચારી તમે નથી તો તમારો મને બોલો ને, તમે બોલી ગયા છો મને બોલો.
તો કર્મચારી હોય એને જ નગરપાલિકામાં આવવાનું હોય.
અમારી વાત એવી હતી, અમે બંધ ક્યાં કરીએ?
તમે બંધ આ રૂમ બંધ કરીને જે બોલ્યા એ બોલો.
બંધ નહીં કરીએ અમે.
તમે રૂમ બંધ કર્યા પછી જે બોલ્યા ને એ બોલો.
ના, અમે બંધ કરી જ નથી. અમે તમને આ જ કીધું,
ભાઈ, આપણામાંથી જે મજબૂત પત્રકાર હોય બોલો કે તમને લોકોને બહાર કોણે કાઢ્યા?
અમે કીધું કે અમે ચર્ચા કરીએ, અમે ચર્ચા કરીને અમે અમને એવું પૂછ્યું કે ભાઈ તમારી સાથે ભાઈ તમારે એક એજન્ડા, મને એજન્ડા પરના કામોના મંજૂર અને નામંજૂર પૂછવામાં આવ્યો હતો.
તમને લોકોને બહાર જવાનું કોણે કીધું? ચર્ચા કોઈ કરી જ નથી, દાદાગીરી જ કરી. ઢોલ ધાપટના મારામારીની જ વાત છે. હા, તો સવાલ જ નથી ને.
મેં કીધું ભાઈ હજી એજન્ડા પરમ દિવસે બોર્ડ પૂરું થયું છે, એજન્ડા લખા બે મિનિટ.
અને છાપાની અંદર આવી ગયું, છાપામાં આવી ગયું કે આટલા કામ મંજૂર થયા, આટલા કામ ના મંજૂર થયા. તો મેં કીધું કે કારોબારીએ મંજૂર કર્યા હોય અને બોર્ડે ના મંજૂર કર્યા હોય તો એટલા કામો કયા છે મને કહો ખાલી. તો અમારા પ્રાદેશિક કમિશનરની મુદતમાં અમે કહી શકીએ.
અમે અમને એવું અમે તમને એવું કીધું નહીં ભાઈ, ખોટી વાતો ના કરો.
તો કે તમને કહેવાનો ક્યાં અધિકાર છે? બધું ત્યાં.
આ ભાઈ નગરપાલિકામાં બિનજરૂરી હસ્તક્ષેપ કરે છે, કર્મચારી છે નહીં, વારંવાર અન્ય ઓફિસોમાં કર્મચારી ન હોય, આ નગરપાલિકામાં કોઈ પણ માણસ આવી શકે ભાઈ, એની સામે વાંધો ના હોય, પણ નગરપાલિકાના કોમ્પ્યુટરો ચેક કરવા, નગરપાલિકાના કાગળો ફેંદવા, આ બધું નહીં.
હા, અચ્છા, હા, કર્મચારી હોય તો જ આવે. હા, ખોટી વાત છે, તદ્દન વાત ખોટી છે. હું કોઈ વસ્તુને અડતો જ નથી,
તમે બોધકોમમાં કે અન્ય જગ્યાએ સીસીટીવી હાલ પણ એમની પાસે એજન્ડા છે, આ બધા ડોક્યુમેન્ટો સરકારી કાગળો છે એમની પાસે.
તદ્દન ખોટી વાત છે. હાલ મારી પાસે હા સરકારી કાગળ નથી, દેવચંદભાઈનો જવાબ છે.
તમે બતાવો, પણ બતાવો ને, તમે પત્રકાર ભાઈ, તમે સાચા પત્રકારો બતાવો.
પણ શા માટે બતાવો? મારે કોર્ટમાં બતાવવાના છે. પણ
હું એમ કહું છું કે જો તમે ન હોય પત્રકારો બતાવો બધા કાગળો તમારા. મને આ બે કાગળો કયા? હા, પેલા બે હતા ને ભાઈ, આ તો જૂનો છે, પેલા બે હંતાડેલા કાગળો જો.
આ કયો કાગળ છે? જૂનો નહીં. અરે, આ તો બોર્ડનો એજન્ડા છે.
આ બોર્ડનો એજન્ડા એમની પાસે ક્યાંથી આવ્યો?
કે બોર્ડનો એજન્ડા અહીંયા કાઢી જે કામો મંજૂર થયા કે ના મંજૂર થયા.
જ્યોતિન્દ્રભાઈ, હું તમને ભાઈ કરીને વાત કરું છું, તમારી પાસે એજન્ડા ક્યાંથી આવ્યો?
ખોટે. હા, તમે ભાઈ તરીકે વાત કરી.
હું એમ એજન્ડા ભાઈ, તમારા કોઈ પત્રકાર પાસે એજન્ડા છે? મારી વિનંતી તમારે એટલું જ અમે પૂછીએ છીએ. અને બીજું
મને દેવચંદભાઈ આપ્યો એજન્ડા, એમની કોપી મને ના આપે.
ભાઈ, પણ દેવચંદભાઈ આઈને પૂછી શકે ને,
પણ દેવચંદભાઈ અહીંયા બેઠા છે.
ભાઈ શૈલેષભાઈ, આપનો જે આક્ષેપ છે તમને એમને માર્યા એ બાબતે આપણે.
હા, એ તદ્દન ખોટી વાત બોલે છે.
એ બિલકુલ ખોટી વાત અમે ભાઈ, અમે બિલકુલ એ ખોટી વાત કરે છે.
હા,
અમે એમની સાથે ચર્ચા કરતા હતા. અમે એમને કીધું કે જ્યારે વહીવટી ક્ષેત્ર હોય તો અહીંયા દેવચંદભાઈનો એજન્ડા હોય તો તમારે દેવચંદભાઈને લઈ આવી અને ઓય જોડે ચર્ચા કરવાની થાય.
ચર્ચા
અને બીજું તમે એ કહે છે હું એડવોકેટ છું, અને હું તો પહેલા તમારી હાજરીમાં કીધું કે પહેલા તમે કીધું વકીલ છું.
પ્રતિનિધિ છું, એડવોકેટ નહીં એમનો. હા, એટલે દેવચંદભાઈના પ્રતિનિધિ તરીકે મારે રજૂઆત કરવાની છે.
હવે એમના પ્રતિનિધિ હોય તો એ દેવચંદભાઈએ ભાઈ અહીં નગરપાલિકામાં તો કોઈ પણ ડોક્યુમેન્ટ લેવા માટે એમને જ આવવાનું હોય, આ કોઈ સરકારી ઓફિસ નથી. અહીંયા પ્રતિનિધિ કે વકીલ હોય નહીં.
બરોબર.
કોર્ટની અંદર જ જ્યારે તમે વકીલને મૂકો છો તો વકીલો બધું કરતા હોય છે. અહીંયા તો વ્યક્તિ આપણે દેવચંદભાઈ સાથે લઈને તમને વાંધો નહીં. મેં એમને આટલું જ પૂછ્યું કે આ બધા કાગળો તો એમાં એ ઉશ્કેરી ગયા મને કે તમારે શું લેવા દેવા તેમ.
તે દેવચંદભાઈ ત્યાં બેઠા છે, મને ક્યાંક તમે જઈને ઓએસ સાહેબને પૂછો.
મેં કીધું અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ, અમે તમને પૂછીએ છીએ.
એટલે અસભ્ય વર્તનને મારવાની વાત.
અમે અસભ્ય વર્તન કોઈ કર્યું નથી, અમે એમને માર્યા નથી, અમે એમને કંઈ કર્યું નથી.
100% આ ભાઈ જુઠ્ઠું બોલે છે, 100% આ ભાઈ જુઠ્ઠું બોલે છે. 11/25ના રોજ પ્રાદેશિક કમિશનર કચેરીની અંદર અગાઉની કારોબારી સમિતિના 25/6/25ની કારોબારી સમિતિના જે ઠરાવો રિવ્યૂમાં લીધા હતા અને એની અંદર દેવચંદભાઈ પટેલ અપીલ સભાસદ તરીકે ત્યાંમાં દાખલ થયા હતા. અને ગઈ મુદતની અંદર દેવચંદભાઈએ મને એમના પ્રતિનિધિ તરીકે રજૂ થઈ અને એમનો મત રજૂ કરવાનો અધિકાર આપ્યો. એ અધિકારની રૂએ આજ સવારે દેવચંદભાઈએ મને કહ્યું કે આ ગયા બોર્ડ, ગઈકાલના બોર્ડની અંદર એ જે સભાસદો અરે કારોબારીએ જે એજન્ડા મંજૂર કર્યા હતા કામો, એ એજન્ડાના કામો બોર્ડે ના મંજૂર કર્યા, તો તમે ખાલી જઈને જોઈ જુઓ ને તો આપણે કાલ કોર્ટની અંદર કહેવા થાય. એટલે એટલી વસ્તુ પૂછવા હું ઓએસ જયભાઈ ફાઈ બેઠો હતો, એટલે આ ભાઈ શૈલેષભાઈ આ બધા આવ્યા અને એ વખતે તમે હતા જ. અને એ પછી તમને કીધું કે તમે બહાર જાઓ. એ પછી મને સીધી ફેટ ઝાલીને બે લાફા માર્યા અને ઝાલી અને એમ કહે કે અહીંયા આગળ તું શા માટે આવે, અમારા ભાજપની તેમાં ફાડી નાખી. આ બધાની અંદર મને કોઈ રસ જ નથી. મને તો એમના સભાસદે આપેલા અધિકાર પ્રમાણે નામદાર કોર્ટમાં એમના વતી રજૂઆત કરવાની, એ સિવાય મને એમના કોઈ વહીવટમાં કોઈ રસ નથી.
કોને કોને માર માર્યો?
તમારું નામ બોલો આખું.
જ્યોતિન્દ્ર બારોટ, શૈલેષભાઈ અને એક બીજો ભાઈ છે, એનું નામ મને આવડતું નથી.
હવે તમે શું કરવા માગો આગળ?
કોઈ કાર્યવાહી કરશો?
ના ના, આપણે તો શું કરવાના હતા.